એટલે ઇજ્જત તો મેં છે ને બહાર જ બનાવી છે. ગામમાં ઇજ્જત બની શું કરવું છે લ્યા?
કોઈ તને કોઈ ઓળખે પેલા કહેજે મને.
ઓળખે છે, બધા ઓળખે છે. અરે હું ભાઈ હુંકારો કરજો હો, હુંકારો કરજો.
કોઈ ચાલતું નહીં જો પણ.
અરે મને ઓળખો છો તમે? જોયું? હે?
આ ભાગ જ ઓળખે, આ ભાગ તો બાકી હે કે.
એટલે આ ભાગ હું હાથ નતો કર્યો ને એટલે. અરે બધા મને ઓળખો છો?
પણ યાર જો બે ટ્રેને જ આજુ ઊંચા છે, એ ઘણા છે નહીં, તને કહું બે ટ્રેને જ જાય.
એકી તું મારી ઇજ્જત ઉપર આવે છે યાર, પછી મજા નહીં આવે એમ.
અલ્યા તું ડોશીને પિત્તળે ખાઈ ખાઈને મરી ગયો ને ઓય નીચે જ બનાવી થોડું ચાલે.
એકી ડોશી મને ઘરમાં મારે છે, બાર તો મારે છે ભાઈ. હે?
અલ્યા હું બે ત્રણ વખત તને ભાલ્યો, તું મોરે મોરે ઉઠતો હોય ને ડોશી તાજી એની વાટકો લઈને ઉઠતી હોય.
વાટકો જ ફોડી નાખો હવે હું જોડે. હે? જોધાઈ.
હા.
વાત તો છે ને આ નમૂનાનો ફોટો બનાવ્યો એમ.
ચમ?
મારી ઇજ્જત કાઢી યાર.
એ તો થોડું થોડું જોણ તો કરવી પડે ને.
આ કે યાર મારી કેટલી બધી ઇજ્જત હતી, બધી ઓછી કરી નાખી એમ.
ના ના, આ તો બધા આપણા જ માણસો છે, ચિંતા નહીં કરવાની.
હા, એવું ના.